જય રાજેશ્વર, જય અર્બુદા. હું છું ખેંગાર ચૌધરી, ગામ કંસારી. દિયોદર તાલુકાની મકડાલા ગામની જે ઘટના હતી, જે એક બેન દ્વારા એમના નાના ભૂલકાઓને તરછોડી અને એમના પ્રેમી સાથે જતા રહ્યા હતા, એ બાબતે જ્યારે સમાજને આ ધ્યાન આવ્યું, સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થયા, એના પછીથી દરેક આગેવાનોએ આ બાબતે ધ્યાન લીધું અને મિટિંગનું આયોજન કરવામાં આવેલું. મિટિંગની અંદર મજબૂતાઈથી એમના ગોળના આગેવાનોને અને અમારે દીકરી તરફથી એમના ગોળના આગેવાનો સાથે મંત્રણા કરી અને એમના સુખદ અંત માટેની બધાને રજૂઆત કરી. તો આ દરેક સમાજના બે ગોળના સમાજો ભેગા થઈ અને ગઈકાલે એમને મિટિંગનું આયોજન કરી ગામને સમજાયું, એમના પરિવારને સમજાયા અને આગેવાને બે બાજુથી સિલે શાંતિ કરી અને દીકરીને પરત આપેલી છે. એ દીકરી અત્યારે એમના દીકરાઓ સાથે મેળાપ થઈ ગયો છે, દીકરા અને દીકરી સાથે મેળાપ થઈ ગયો છે. એમને રાતે મિલન કરાવી નાખ્યું છે. આ તબક્કે હું દરેક સોશિયલ મીડિયામાં ચગાવનારા અને યુવાનો, વડીલો, આગેવાનો ઘણી મહેનત કરી છે. આ એકથી કંઈ પરિણામ થયું નથી. દરેક યુવાનોએ, દરેક વડીલોએ અને દરેક દરેક સમાજે એમના સાથે મળીને સહકાર અને સાથ આપ્યો છે. એનાથી આ પરિણામ શક્ય બન્યું છે. આ તબક્કે હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ દરેક સમાજે જો સપોર્ટ ન કર્યો હોત તો મારા માનવા પ્રમાણે આ પરિણામ સુધી ન પહોંચ્યા હોત. અમારી 31/8/2025ના દિવસે જે ન્યાય સંમેલનનું જે આયોજન કરવામાં આવેલું હતું, એ સંમેલન અત્યારે આ મિલન થઈ ગયો, એનાથી અત્યારે આ મોકૂફ રાખીએ છીએ. આવનારા દિવસોમાં આ સંમેલન માટે અમે બધાની આગેવાનોની વિચારણા લઈ અને સંમેલન જ્યારે અનુકૂળતા હશે એ પ્રમાણે એ સંમેલનનું આયોજન કરશું. અત્યારે આ આયોજન 31 તારીખવાળું આપણે મોકૂફ રાખીએ છીએ. આ આયોજનની અંદર આ જે મિલન દીકરા અને દીકરીનું આ માતા સાથે થયું, એના માટે સોશિયલ મીડિયામાં જે મિત્રોએ મદદ કરી છે, એમાં એક દિલુભાઈ ચૌધરી જે આપણે ખૂબ મદદ કરી છે, એમનો પણ આ તબક્કે આભાર માનીએ છીએ. અને દરેક બે બાજુથી આગેવાનોનો પણ આપણે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને ખૂબ જહેમત ઉઠાવી મદદ કરી અને સારી રીતે પરિણામ આવે એના પ્રયાસો કર્યા, એમનો પણ આ તબક્કે આભાર માનીએ છીએ. એના સાથે સાથે યુવાનો જેટલા જોવે એટલા યુવાનો આવવા માટે તૈયાર હતા. 31 તારીખે મોટું સંમેલન યોજવાનું હતું, એમાં યુવાનો તૈયાર રહ્યા છે. એમને આ તબક્કે હું યુવાનોનો પણ આભાર માનું છું. નામી અનામી દરેક સમાજે ખૂબ મદદ કરી છે, એમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ રીતે ફરીથી ઘટના ન બને એના માટે આપણે બધા સાથે મળી અને સારા નિર્ણયો લેવો એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.